હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારીયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. અને જોઈ લો મિત્રો, તમે આ વિડીયો ન હોય તો વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, અત્યારે આપણે આ જાહેર રહીને તો જાહેર વાઢવાનું ચાલુ કર્યું છે. તો તમારે લેવું હોય ને તો આ વિડીયોમાં કોમેન્ટ કરી દીજો, બરોબર? તો જોઈ લો, આ બધી ભાગરણી હમણાં વાઢવાનું ચાલુ કર્યું છે. જોઈ લ્યો, અત્યારે આપણે ગાડી મૂકીને બધા આવી ગયા છીએ અને હવે આવે છે પછી આ બધી, તો આ બધી હવે દુકાન પાસે પડી ગાડી. ચાલો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ચોટીલા અને જો આ બધું વજન કાંટો છે, તો હમણાં એના ગાડીનું આપણે વજન કરીને પછી જોઈ લઈએ કેટલો આપણે જાહેર જોઈએ આપણી પાસે અત્યારે કે આપણે જાહેર ભરીને આવ્યા છીએ અહીંયા, બરોબર? ચાલો, કેટલું હવે વજન નીકળે છે અને પછી જોઈ લઈએ આપણે. અહીંયા મોબાઈલ બાજુ ક્યાંક ગયો હોય, ગાડીએ જ ગયો હોય, લગભગ ગાડીએ જ ગયો હોય છે.